KHAMBHAT તાલુકાના કલમસર ગામે કરણી સેના અને kshatriya samaj દ્વારા ભાજપનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો આણંદ જિલ્લાના ભાજપના સાંસદ મિતેશ પટેલ સહિત વિધાનસભાના ઉમેદવારનો કાફલો વિલા મોઢે પરત ફર્યો. આ અંતર્ગત વાત કરવામાં આવે તો rupala હાય હાયના નારા ગુંજતા હતા અને ભાજપના ઉમેદવારોને વળતા પાણી થયા. આ અંતર્ગત હાલ સમગ્ર દેશમાં 18મી લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો હતો અને તેવામાં રોષે ભરાયેલ kshatriya samaj દ્વારા ભાજપનો વિરોધ જોવા મળી રહ્યો છે. અને રાજકોટના સાંસદ અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ rupala દ્વારા rajput સમાજની બહેન દીકરીઓ વિરુદ્ધ ટિપ્પણી કરવામાં આવી હતી, જેમાં આણંદ જિલ્લાના કલમસર ગામે કરણી સેના દ્વારા ગામની અંદર ભાજપના હોદ્દેદારોને પ્રવેશ પર રોક લગાવી દેવામાં આવ્યો. rupala હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા અને ખંભાતની જનતા દ્વારા ચિરાગ પટેલને congress ધારાસભ્ય બનાવ્યા હતા. હવે લોકોનો ભરોસો તોડી નાખીને પક્ષ પલટો કર્યો છે, જેથી કરીને ખંભાતની જનતા વધારે રોષે ભરાઈ છે. હાલ ખંભાતમાં પેટા ચૂંટણી ચાલે છે, એવામાં ભાજપના ઉમેદવાર ચિરાગ પટેલ અને સાંસદ ઉમેદવાર મિતેશ પટેલ હોય અને જો કરણી સેના અને ક્ષત્રિય સેના દ્વારા ગામે ગામ વિરોધ થતો હોય છે, તેવામાં કલમસર ગામે આજે ઉગ્ર વિરોધ નોંધાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.